પહેલાંના સમયની આ વાત છે. વિદર્ભ દેશમાં એક બ્રાહ્મણ દંપતી રહેતું હતું. પતિનું નામ હતું સુમિત્ર અને પત્નીનું નામ હતું જયશ્રી. જયશ્રી પતિવ્રતા અને ધર્મપરાયણ સ્ત્રી હતી. તેણે ઋતુધર્મમાં હતી છતાં પણ રજસ્વલાપણું છુપાવી ગૃહકાર્ય કર્યું. બીજા જન્મે તે કૂતરી રૂપે જન્મી અને તેનો પતિ સુમિત્ર બીજા જન્મે બળદ રૂપે અવતર્યો. આ રીતે પતિ પત્નીએ પશુ યોનિમાં અવતાર ધારણ કરવો પડ્યો. આ બંને પોતાના પુત્ર સુમિત્રને ત્યાં જન્મ્યા હતા. જ્યારે પોતાના પિતાના શ્રાદ્ધનો દિવસ હતો ત્યારે તેની પત્ની ચંદ્રાવતીએ દૂધપાક બનાવ્યો. પાળેલી કૂતરી ઓસરીના પગથિયા પર બેઠી હતી. છાપરા પર લટકી રહેલા સાપનું ઝેર દૂધપાકમાં પડ્યું અને તે બધું આ કૂતરીએ જોયું. કૂતરીએ મનોમન વિચાર કર્યો કે જો આ દૂધપાક ઘરના બધા સભ્યો ખાશે તો તે લોકો મરણને પામશે. આથી સુમિત્ર અને જયશ્રી વગેરેને મોતના મુખમાંથી ઉગારી લેવા સુમતિ જુએ એ રીતે દૂધપાકમાં મોઢું નાખ્યું. કૂતરીએ દૂધપાક પીધો નહીં, પણ મોં બોળીને અભડાવ્યો. સુમતીએ પતિને કહ્યું કે આ દૂધપાક ઢોળી નાખ અને બીજી રસોઈ બનાવ, હમણાં બ્રાહ્મણો જમવા આવી પહોંચશે. આ કૂતરીએ દૂધપાક અભડાવ્યો છે. જયશ્રીએ ક્રોધ આવેશમાં કૂતરીને લાકડી વડે ખૂબ મારી અને દૂધપાક ગટરમાં ઢોળી નાખ્યો અને ત્યાર પછી સત્વરે બીજી રસોઈ બનાવી બ્રહ્મભોજન કરાવી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી વિદાય કર્યા. મધ્યરાત્રિએ પેલી કૂતરીને વાચા થઈ. તે બળદને કહેવા લાગી, હે નાથ, આપણા આ દીકરો અને પુત્રવધુ આપણને રોજ વધ્યું ઘટ્યું ખાવા આપે છે અને આજે તો તમારી સંવત્સર દિન હતો, શ્રાદ્ધનો દિવસ હતો, ઘરે જમણવાર હતું, છતાં કંઈ ખાવા ન આપ્યું અને આપણને ભૂખ્યા રાખ્યા, એ તારો વાંક છે, એવું બળદે કહ્યું. ત્યારે કૂતરી કહે કે નાથ, દૂધપાકમાં સાપનું ઝેર પડેલું, ઝેરવાળો દૂધપાક કોઈને ખાવા પણ ન દેવાય, તેથી મેં દૂધપાકમાં મોઢું નાખ્યું હતું અને હું તો સૌનું ભલું કરવા ગઈ હતી અને ભૂખે રહેવાનો વારો આવ્યો. હું પણ તારા પૂર્વના પાપે બળદ રૂપે જન્મ્યો છું. મારો શ્રાદ્ધનો દિવસ હતો છતાં પણ મારે ભૂખ્યા રહેવું પડ્યું. બ્રાહ્મણ સુમિત્ર પથારીમાં પડ્યા પડ્યા કૂતરી અને બળદનો વાર્તાલાપ સાંભળી રહ્યો હતો. બંને પ્રાણીઓને તેણે મધ્યરાત્રિએ ભરપેટ ખવડાવી સંતુષ્ટ કર્યા. વહેલી સવારે સ્નાન વિધિથી પરવારી પત્નીની સંમતિ લઈ તે માતા પિતાના મોક્ષ માટે જાણકારી મેળવવા વનમાં તપસ્વીઓને મળવા ગયો. ત્યારે એક મુનિવર્યે કહ્યું, હે વિપ્ર, કર્મનું ફળ ભોગવવું જ પડે છે. કર્મો કોઈને છોડતા નથી. કરેલા કર્મો ભોગવીએ જ છૂટકો થાય છે. અને તેમાં તારી માતાએ ગત જન્મમાં રજસ્વલાપણું છુપાવ્યું હતું અને સંજોગવશાત ગ્રહ કાર્ય કરવા માંડ્યું. બીજા દિવસે તારા પિતાને વાત કરી, પણ તારા પિતાએ તેને તેમ કરતા રોકી નહીં. આથી માતા પિતા કૂતરી અને બળદ રૂપે તારે ત્યાં અવતર્યા છે.
બ્રાહ્મણે તેના ઉદ્ધાર અંગે માર્ગદર્શન માંગ્યું ત્યારે મુનિવર્યે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના રોજ તમે પતિ પત્ની બંને સામા પાંચમનું વ્રત કરજો. ખાંડેલું ખાશો નહીં, ફળ ફળાદી અને સામાનું ફરાળ કરશો અને શક્તિ અનુસાર બ્રાહ્મણોને દાન દક્ષિણા આપજો, એટલે એનો ઉદ્ધાર થશે અને તેઓ મોક્ષ માર્ગના અધિકારી બનશે. કહેવાય છે કે મુનિવર્યના આશીર્વાદ લઈ સુમિત્ર ઘેરે આવ્યો. જયશ્રીને વ્રત વિધિ કહી સંભળાવ્યા અને સામા પાંચમનું વ્રત પ્રેમપૂર્વક કરીને માતા પિતાને મોક્ષ ગતિ અપાવી. બોલો સપ્ત ઋષિની જય.